Junagadh મહાનગરપાલિકામાં બાંધકામ ખાતા ભ્રષ્ટાચારી અધિકારીઓને પાપે હાલમાં બાંધકામની મંજૂરી મળતી નથી, જેને કારણે નાના બિલ્ડરો આર્થિક મુશ્કેલી અનુભવી રહ્યા છે. ત્યારે વહેલી તકે બાંધકામની મંજૂરીઓ મળતી થાય તે માટે બિલ્ડર એસોસિએશન દ્વારા મહાનગરપાલિકાના કમિશનરને એક આવેદનપત્ર પાઠવી આ પ્રશ્નને રજૂઆત કરવામાં આવી હોવાનું જાણવા મળ્યું છે. જૂનાગઢ મહાનગરપાલિકા દ્વારા શહેરમાં નાના બાંધકામો કરતા બિલ્ડરોને બાંધકામ માટેની મંજૂરી ન આપતા આ વ્યવસાય સાથે સંકળાયેલા અનેક નાના મોટા લોકો મુશ્કેલીમાં મુકાયા છે, જેને લઈને ગઈકાલે જૂનાગઢ બાંધકામ વ્યવસાય સાથે સંકળાયેલા અનેક લોકોએ એસોસિએશનના નેજા હેઠળ જૂનાગઢ મહાનગરપાલિકાને કમિશનરને એક આવેદનપત્ર આપીને પોતાના પ્રશ્નોની લેખિતમાં રજૂઆત કરી હતી.
જોશીપરામાંથી આવું છું અને બે ચાર બ્લોકનું બાંધકામ કરું છું. હું છેલ્લા પંદર વર્ષથી અહીં બાંધકામ કરું છું જોશીપરામાં, પણ છેલ્લા અમે એક વર્ષથી હેરાન છીએ કે અમને જે રેગ્યુલર મંજૂરી મળતી હતી બે ચાર બ્લોકની, હાવ સદંતર બંધ કરી દીધી છે, જેને કારણે અમે નાના બિલ્ડરો પણ હેરાન છીએ અને બિલ્ડિંગ કામને આધારે જીવતો જે નાનો વર્ગ છે, શોષિત વર્ગ છે, કે જે ખરેખર મજૂર વર્ગ છે, ચણતરનું, પ્લાસ્ટરનું, કલરનું, આ બધા મજૂરો પણ હેરાન છે, કારણ કે અમને જે રોજીરોટી મળતી હતી તે છેલ્લા વર્ષ દિવસથી બંધ છે. મંજૂરી, બાંધકામ મંજૂરીને કારણે અમારી આ પરિસ્થિતિ છે. અમે હવે શું ધંધો કરીએ? સરકારશ્રીને, વિપક્ષને, મહાનગરપાલિકાને, બધાને અમે હાથ જોડીને વિનંતી કરી કે તમે અમારી બાંધકામ મંજૂરી ચાલુ કરો, જેનાથી અમારી જે આ પીડા છે એ પૂરી થાય અને અમને પણ થોડુંક આશ્વાસન આપો. બીજી કોઈ મદદ ન કરે તો કાંઈ ન, આ કમસે કમ જે રેગ્યુલર મળવા પાત્ર અમારી બાંધકામ મંજૂરી હતી તો ચાલુ કરો, જેને કારણે અમારે લોનના પ્રશ્નો ઊભા છે કે ગ્રાહકને અમે મકાન વેચી નથી શકતા, વેચેલા હોય તો એની લોન નથી થતી, જેને કારણે આખો અમારો જે ધંધો છે એ બંધ પડ્યો.
હવે મંજૂરી બાબતે અમે બધા બિલ્ડરો ભાઈઓ ભેગા થઈને આવ્યા છે. જુનાગઢમાં ખાવા પીવા માટે એક જ આ ધંધો, બીજો તો કોઈ બિઝનેસ છે નહીં. ગવર્મેન્ટે કંઈ નવું આયોજન કર્યું નથી. આ બબે બ્લોક બાંધીએ છીએ વર્ષો થયા, તો એમાં બબે ત્રણ ત્રણ પાર્ટનરો હોય છે, તો એમાં આ લોકો માનો દસ મહિના જે મંજૂરી બાબતે બધું બંધ રાખેલ છે. તો મજૂર વર્ગ, બિલ્ડર લોકો બધા કરશે શું? બિઝનેસો શું કરવાના? આવકનો સ્ત્રોત તો કંઈ નથી, બધા વ્યાજના.
ખલીલપુર રોડ જે જોશીપુરા વિસ્તાર છે ત્યાં નાના નાના બાંધકામો કરતા જે બિલ્ડરો છે એ આજે રજૂઆત કરવા મહાનગરપાલિકા કચેરીએ આવ્યા હતા. સોથી ઉપર જે આ બિલ્ડરો છે એની છેલ્લા આઠ મહિનાથી આ બાંધકામ મંજૂરીઓ આપવામાં આવતી નથી. કોઈને કોઈ કારણોસર આપણે જોઈએ કે મહાનગરપાલિકાનું જે બાંધકામ તંત્ર છે એ અગાઉ જે બોગસ મંજૂરીઓને આપેલી હતી એની હિસાબે જે નવા એસટીપી હતા એ કોઈને પણ મંજૂરી આપતા નહોતા. એની ઇમ્પેક્ટની ફાઇલો, બાંધકામ મંજૂરીની ફાઇલો અને અનેક એવા જે નાની નાની મંજૂરીઓ હતા એની ફાઇલો અટકેલી પડી. જેને હિસાબે આપણે જોઈએ કે જે જુનાગઢમાં બાંધકામ ક્ષેત્રનો ઉદ્યોગ છે, નાના નાના મજૂરો એમાં કામ કરતા હોય, વેપારીઓ કામ કરતા હોય, મિસ્ત્રી, કલરકામ, કડિયા, આવી રીતના પ્રાઇવેટ એન્જિનિયર, આમાં ઘણા બધા આવા આની એની આ ઉદ્યોગ સાથે જોડાયેલા છે, એ તમામની રોજીરોટી છેલ્લા આઠ મહિનાથી બંધ છે. ફરી પાછું હમણાં ચોમાસું આવશે તો હજી સાતથી આઠ મહિના જો આ આ બાંધકામ મંજૂરીઓ તાત્કાલિક નહીં આપવામાં આવે તો હજી એક વર્ષ જેવું આ લોકોને નવરું બેસવું જોશે અને રોજીરોટી આ લોકોની છીનવાઈ રહી છે. જુનાગઢમાં કોઈ મોટા ઉદ્યોગ નથી, એટલે આ તાત્કાલિક આ લોકોને મંજૂરી મળે એવી કમિશનર સાહેબ પાસે પણ આ લોકોને લઈને રજૂઆત કરેલી છે.
વિવિધ બાંધકામ વ્યવસાય સાથે સંકળાયેલા બિલ્ડર પ્રતિનિધિઓ દ્વારા આજરોજ અત્રેની કચેરીએ રજૂઆત કરવામાં આવેલ હતી. આ બાબતે જે બાંધકામ પરવાનગીઓ આપવામાં આવે છે એ બાબતે તેઓની રજૂઆત હતી. આ બાબતે અત્રેની સ્ટાફની રિક્વાયરમેન્ટ બાબતે સ્ટાફ દ્વારા છેલ્લા છ મહિનાની જે પેન્ડિંગ અરજીઓ હતી એ યુદ્ધના ધોરણે જાહેર રજાઓમાં પણ કાર્યવાહી કરી અંદાજિત બસો બત્રીસ જેટલી અરજીઓ છે એનો નિકાલ કરી દેવામાં આવેલ છે. આ ઉપરાંત એકતાલીસ જેટલી અરજીઓ છે એમાં બિલ્ડર અથવા જે તે અરજદાર છે એમને ક્વેરી મોકલવામાં આવેલ છે. એમના તરફથી ક્વેરીનો જવાબ રજૂ થઈ તાત્કાલિક એ રીત એ બાંધકામ મંજૂરીઓ પણ મંજૂર નામંજૂર કરવાની પ્રક્રિયા તાત્કાલિક હાથ ધરવામાં આવશે. અત્રેની કચેરી દ્વારા જે બાંધકામ પરવાનગીઓ છે એ માટે વધારાનો સ્ટાફ પણ ફાળવી અને ઝડપથી ઝડપથી જે પેન્ડિંગ અરજીઓ છે એનો નિકાલ કરવામાં આવી રહ્યો છે.
પ્રકાશ દવે સાથે યજ્ઞેશ ભટ્ટ, Divyang News, Junagadh.